જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું જયદીપ કલસરિયા ખેતી કા સાથીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રદ્ધા એગ્રો મોલ જેસર મહુવા. આગલા વિડીયોમાં આપણે દવા એક ફાયદા અનેકની જેની વાત કરી હતી, તેમાં ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા અને ઘણા ખેડૂત મિત્રો ડોઝ મારી રહ્યા છે અને ખૂબ સારા પરિણામ મળી રહ્યા છે. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે ખેડૂત મિત્રોને કપાસ કપાસમાં ફાલ ખરવાનો પ્રશ્ન ખૂબ મોટા પડે છે. તો ઘણા ખેડૂત મિત્રોને વાતાવરણના લીધે ફાલ ખરતો હશે, અથવા ઘણા ખેડૂત મિત્રોને કુપોષણના લીધે ફાલ ખરતો હશે, અથવા તો ઘણા ખેડૂત મિત્રોને બોરોન કેલ્શિયમના ઉણપને લીધે ફાલ ખરતો હશે. તો આ તમામ સમસ્યાનું હું આજ પાછો ખેડૂત મિત્રો સમક્ષ એક દવા રજૂ કરી, જે જે દવા છે ક્રોપનોસિસ કંપનીનું બોરકલ. આ ક્રોપનોસિસ કંપનીનું બોરકલ છે, જેમાં બોરોન અને કેલ્શિયમ આવે છે. ખેડૂત મિત્રોને ફાલ ખરવામાં અથવા તો વાતાવરણ લીધે ફાલ ખરતો હશે, કુપોષણના લીધે ફાલ ખરતો હશે, તો એક જ દવા વાતાવરણના લીધે ફાલ ખરતો હોય અથવા તો કુપોષણના લીધે ફાલ ખરતો હોય અથવા તો બોરોન કેલ્શિયમના ઉણપના લીધે ફાલ ખરતો હોય, પંપમાં પચીસ ગ્રામ લેખે છંટકાવ કરવાનો છે. ખૂબ સારા પરિણામ મળી રહ્યા છે. આ જે દવા મેં તમને કીધી તેનો દવા એક છે, પણ તેના ફાયદા અનેક છે. આગલા વિડીયોમાં આપણે વાત કરેલી કે દવા એક ફાયદા અનેક, જે ક્રોપનોસિસ જે લિટમસ કંપનીનો ફોલાદ નામથી હતી, તેના પણ ઘણા ખેડૂત મિત્રો છંટકાવ કરી રહ્યા છે અને ખૂબ સારા પરિણામ મેળવી રહ્યા છે. ઘણા ખેડૂત મિત્રના કોલ આવી રહ્યા હતા કે ફાલ ખરવાનો ખૂબ મોટા પ્રમાણમાં પ્રશ્ન છે, તો તેના માટે એક દવા આપો. તો આ દવાનું નામ છે ક્રોપનોસિસ કંપનીનું બોરકલ. ખેડૂત મિત્રો ત્રણ ચાર વર્ષથી આપણે વપરાવી રહ્યા છીએ અને આપને હું તમને આ યુટ્યુબ ચેનલ દ્વારા માહિતી પણ આપી રહ્યો છું. આ દવા વાપરવાથી તમને ખૂબ સારા પરિણામ મળશે. આ દવાની સાથે કોઈ પણ દવા મિક્સ કરી શકાય છે. દાખલા તરીકે ફૂગની દવા, ફૂગ પણ વાતાવરણને લીધે અત્યારમાં કપાસમાં લાગેલી હશે, તો તેમાં ફૂગની દવા એડ કરો અથવા તો ફોલાદ જે લિટમસ કંપનીનો આવે છે, ફોલાદ દવા અને બોરકલ બેયનેનો સ્પ્રે મારી અને ખેડૂત મિત્રો કપાસમાં ખૂબ સારા પરિણામ મળ્યો. હવે ખેડૂત મિત્રોને કપાસમાં ખબર કઈ પડે કે કુપોષણના લીધે ખરે છે અથવા તો કોઈ વાતાવરણના લીધે. કુપોષણના લીધે ખરતા હોય તો તેના હું આ આગળ એક બાજુમાં ફોટો દ્વારા દર્શાવું, જેના લીધે એ કુપોષણના લીધે ફાલ ફૂલ ખરતો હોય છે. તો હું ખેડૂત મિત્રોને ભલામણ કરી, જો તમારા ખેતરમાં અથવા તો કપાસમાં વણ અત્યારમાં ખૂબ સારા પ્રમાણમાં છે અને ખૂબ સારો વિકાસ કપાસનો પણ થઈ રહ્યો છે, તો તેમાં ફાલ ખરવાના લીધે અત્યારમાં ખેડૂત મિત્રોને મોટો પ્રશ્ન છે, તો તેમાં ક્રોપનોસિસ કંપનીનું બોરકલ વાપરી અને ખૂબ સારા પરિણામ મેળવો. અને આ વીડિયો દ્વારા હું તમને માહિતી આપું છું જે આપણે ખેડૂત દ્વારા વપરાવી રહ્યા છીએ અને ખૂબ સારા પરિણામ ત્રણ ચાર વર્ષથી લઈ રહ્યા છીએ. હવે આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને ખેડૂતોને માહિતી મળી શકે. અસ્તુ.